ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ગાંધીનગર ગિફ્ટ સિટીમાં જે પ્રકારે ગુજરાત સરકારે દારૂ પીવા પર મુક્તિ આપી છે તેના બાદ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પણ દારૂની મુક્તિની માંગ ઉઠી છે. હવે માંગ ઉઠી છે સુરતના ડ્રીમ સિટીમાં. જી હા, સુરતની આ સપનાની નગરીમાં વિશ્વની સૌથી મોટી ઇમારત surat diamond bourse બનાવવામાં આવ્યું છે, જે 3,500 કરોડના ખર્ચે બનાવાયું છે અને તેમાં 4200 ઓફિસ આવે છે. ત્યારે ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવા પર મુક્તિને લઈને Gujarat તકે surat diamond બુર્સના મીડિયા કન્વીનર અને હીરાના વેપારી દિનેશભાઈ નાવડિયા સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે ગિફ્ટ સિટીમાં ડાઇન એન્ડ વાઇનના નિર્ણયને આવકાર્યો અને ગિફ્ટ સિટીની જેમ ડાયમંડ બુર્સમાં પણ તે નીતિ લાગુ કરવામાં આવે તેવી માંગ કરી. શું કહ્યું છે આ ખાસ વાતચીતમાં તે સાંભળો.
ગુજરાત સરકારે ગાંધીનગર ખાતે આવેલ ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન આપી છે. હવે ત્યારે ચર્ચા થઈ રહી છે કે રાજ્યના બીજા વિસ્તારો માં પણ દારૂની પરમિટ આપવી જોઈએ. સુરતમાં પણ દુનિયાની સૌથી મોટી બિલ્ડિંગ surat diamond bourse બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યાં 4000થી વધુ ઓફિસો છે. તો હવે લોકો ચર્ચા એમ પણ કરી રહ્યા છે, અહીંયા પણ જો દારૂની છૂટ થાય તો વ્યાપારને વેગ મળશે. surat diamond બુર્સના જે મીડિયા કન્વીનર છે દિનેશભાઈ નાવડિયા, ડાયમંડ કારોબારી પણ છે, અમારી સાથે છે. દિનેશભાઈ, આ જે માંગ ઉઠી રહી છે કે કારણ કે ગિફ્ટ સિટીમાં સરકારે પરમિશન આપી છે, તો શું surat diamond બુર્સમાં પરમિશન હોવી જોઈએ દારૂ વેચવાની?
સૌ પ્રથમ તો વિકાસશીલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની કેબિનેટને આ નિર્ણય લેવા બદલ ઇન્ડસ્ટ્રી વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દુનિયાની જે પ્રમાણે પ્રગતિ થઈ રહી છે, એ પ્રગતિને ધ્યાનમાં રાખીને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે એમને દીર્ઘ દ્રષ્ટિને અત્યારે આપણે એનો ખ્યાલ આવે છે કે એમને આ ગિફ્ટ સિટીનું આયોજન કરેલું. ગિફ્ટ સિટી એટલે ફ્રી ટ્રેડ સેન્ટર અને ભારતનો આ એક જ એવું એરિયા છે કે આ પ્રથમ વખત આ એરિયાની અંદર મુક્તપણે વિદેશના લોકો આવીને ધંધો કરી શકશે. પરંતુ કંઈક નડતરરૂપ હોય એવું સતત મૂલ્યાંકનના આધાર ઉપર લાગી રહ્યું હતું, કારણ કે વિદેશના જે કંઈ લોકો આવતા હોય છે એના ધંધા સાથે, એના કનેક્શનના સાથે, એમની માટે લિકર એ ખૂબ કોમન વસ્તુ છે. જે રીતના ભારતની અંદર, ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્રના ગામડાઓની અંદર છાશ એ ખૂબ અગત્યનું હોય છે ખાવા સાથે લેવા માટે.
આવી જ રીતે કંઈક આ ફોરેનના લોકો માટે હોય છે. અને જ્યારે એ લોકોને અહીં એટ્રેક્શન ઊભું કરવું હોય, લાવવા હોય ધંધા માટે અને પ્રગતિ ધંધાની ગિફ્ટ સિટીની પુશઅપ માટે, ત્યારે આ નિર્ણય ખૂબ વ્યાજબી છે. પરંતુ સાથે સાથે હું એ વાત પણ આપના માધ્યમથી સરકારને ધ્યાન ઉપર લાવવા માગું છું કે સુરતની અંદર ડ્રીમ સિટી સરકારે એક ગિફ્ટ સિટી જેવું ડ્રીમ સિટીનો પ્રોજેક્ટ પણ હાથ ધર્યો છે. આ ડ્રીમ સિટીની અંદર સૌ પ્રથમ ડાયમંડ ઇન્ડસ્ટ્રીના લોકોએ સાથે મળીને જે પ્રમાણે 3500 કરોડ રૂપિયાના ખર્ચે વિશ્વનું સૌથી મોટું અને આધુનિક બિલ્ડિંગ એટલે સુરત ડાયમંડ બુર્સની રચના કરી છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રી પણ વિદેશ આધારિત ઇન્ડસ્ટ્રી છે 100% રફ પણ 100% ઇમ્પોર્ટ કરીએ છીએ અને કટ એન્ડ પોલિશ પણ 95% આપણે એક્સપોર્ટ કરતા હોઈએ છીએ. આમની ખરીદી કરવા માટે વિદેશથી બાયરો આવતા હોય છે અને એના આધાર ઉપર જ આ ધંધાની પ્રગતિ અને ધંધો ચાલતો હોય છે. મારી આપના માધ્યમથી સરકારને વિનંતી છે કે ડ્રીમ સિટીની અંદર એક એવો વિસ્તાર બનાવે 20-25 હેક્ટરની અંદર કે જેની અંદર ફક્ત હોટલો જ આવે, કારણ કે હોસ્પિટાલિટીની જરૂરિયાત સુરત શહેરને ખૂબ મોટી ઊભી થઈ છે. જે પ્રમાણે ટેક્સટાઇલ, ડાયમંડ, બાકીના બિઝનેસોનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એના કારણે હોસ્પિટાલિટી માટેની જે હોટલોની સગવડતા 7 સ્ટાર લેવલની હોટલો હોવી જોઈએ છે નહીં. આ ડ્રીમ સિટીની આવો એક આઈડેન્ટિફાઈ એરિયા કરીને સરકારે આ બધા હોટલના માલિકોને ઇન્વાઇટ કરવા જોઈએ અને ત્યાં પ્રોત્સાહિત કરવા જોઈએ કે જો તમે આ એરિયાની અંદર તમે જો હોટલ ચાલુ કરશો તો તમને જે પણ રિક્વાયરમેન્ટ, જે પણ ડિમાન્ડ હશે અમે પૂરી કરશું. મુખ્ય તો 7 સ્ટાર અને 5 સ્ટાર અપગ્રેડની હોટલો માટે લીકર ખૂબ અગત્યની વસ્તુ હોય છે. સરકારે આ બાબતે વિચારવાની જરૂર છે. હું એવું નથી કહેતો કે સમગ્ર ગુજરાતની અંદર છૂટી હોવી જોઈએ, આ વાતનું હું પણ સહમત નથી, પરંતુ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને સાથે સંકળાયેલા ગુજરાતના 33% લોકો જ્યારે રોજગારી આ ધંધો પૂરો પાડતો હોય અને આપણે બીજા પર આધારિત હોય ત્યારે પોઝિટિવ રીતે થિંકિંગ કરીને સમગ્ર ગુજરાતની જનતા અને રાજકીય પક્ષે આ બાબતે વિચારવાની જરૂર છે.
એટલે ડ્રીમ સિટીમાં પણ લીકર હોવું જોઈએ, જેથી કરીને વિદેશથી આવતા મહેમાનોને સુવિધાઓ મળી શકે.
એ જ વાત કરી, પણ એની માટે અલગ ક્રાઇટેરિયા ઊભો કરવો જોઈએ. હોટલ માટેનો એરિયા આઈડેન્ટિફાય કરવો જોઈએ, એની નોટિફાઈડ જે રીતના ગિફ્ટ સિટીને નોટિફાઈડ કર્યું છે એ રીતના હોટલ એરિયાને નોટિફાઈડ કરવા જોઈએ કે જેથી કરીને સુરત ડાયમંડ બુર્સની અંદર ખરીદી કરવા આવતા બાયરો આરામથી ત્યાં રહી શકે અને પોતાની રિક્વાયરમેન્ટ ત્યાં પૂરી કરી શકે. ગુજરાત સરકાર આઈટીને પણ ડેવલપ કરવા માટે સુરતની અંદર પોટેન્શિયલ જોઈ રહી છે. IT department એટલે વિદેશ આધારિત બિઝનેસ છે, એની અંદર પણ આ જ જરૂરિયાત ઊભી થાય છે. ધીરે ધીરે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી પણ જે પ્રમાણે ગ્રોથ કરી રહી છે, આવતા દિવસોની અંદર સુરત શહેરની અંદર પણ સુરત ડાયમંડ બુર્સ જેવું ટેક્સટાઇલનું હબ પણ બનવા થઈ શકે ત્યારે પણ આ બાબતનું પણ જરૂરિયાત ઊભી થાય. સરકાર આ બાબતે પહેલાં જ સુવિધા ઉપલબ્ધ કરી દે કે જેથી કરીને મુશ્કેલીઓ ઊભી ન થાય.
દિનેશભાઈ, આટલા વર્ષોથી ડાયમંડ ઉદ્યોગ ચાલે જ છે અને દારૂ લીકરની કોઈ છૂટ નથી, છતાંય ધંધો ચાલે જ છે ને વર્ષોથી. તો હવે દારૂની જરૂરિયાત એટલી બધી ઇમ્પોર્ટન્ટ છે કે એનાથી વિદેશી મહેમાનો વધારે આવશે અને વધારે આકર્ષિત ધંધો વધારે વધી જશે.
તમારી સમજવામાં ભૂલ થાય છે, કારણ કે ગુજરાત એ મેન્યુફેક્ચરિંગ હબ છે. આપણે ફક્ત કટ એન્ડ પોલિશ કરતા હતા અને અત્યારે ટ્રેડિંગ હબ એટલે મહારાષ્ટ્ર. સંપૂર્ણપણે 100% કટ એન્ડ પોલિશનો ધંધો મહારાષ્ટ્રની અંદર થતો હતો અને ત્યાં ઓફિસો રાખીને અમારે ઓફિસો કરવી પડતી, કારણ કે સુરતની અંદર કે ગુજરાતની અંદર આ પ્રકારની ફેસિલિટી હતી નહીં. અને ત્યાં બધી જ પ્રકારની ફેસિલિટી મહારાષ્ટ્ર સરકાર દ્વારા અને મહારાષ્ટ્રની અંદર અવેલેબલ છે. 7 સ્ટાર હોટેલો અવેલેબલ છે, નાઇટ લાઈફ અવેલેબલ છે, લીકર ફ્રી ઓફ ચાર્જ પી શકે છે. આના કારણે અમારે ત્યાં હવે જ્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે ગુજરાતના વિકાસની અંદર અમારો પણ મોટો સિંહ ફાળો હોવો જોઈએ, આના માટે ઇન્ડસ્ટ્રીના લોકો સાથે મળીને 3500 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને વર્લ્ડ ક્લાસ બિલ્ડિંગ જ્યારે બનાવતા નહીં, કેની માટે? કે ટ્રેડિંગ માટે, કે વિદેશના બાયરો અહીંયા પોલિશ ખરીદી કરવા માટે આવે. હવે જરૂરિયાત ઊભી થઈ છે, અત્યાર સુધી કોઈ પણ પ્રકારની આવી જરૂરિયાત ઊભી થઈ જ નહોતી.
દેવેન્દ્ર ફડણવીસ જે છે, મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી, કહી રહ્યા છે કે મુંબઈનો ડાયમંડ ઉદ્યોગ બીજા રાજ્યોમાં નહીં જવા દેશું.
કોઈ પણ ધંધાની પ્રગતિ અથવા એનો વિકાસ એક જગ્યાએ ક્યારે પણ સ્થિર રહેતો નથી. મુંબઈ મુંબઈની જગ્યાએ રહે છે, કારણ કે કોઈ પણ ધંધાની અંદર પરિવર્તન આવતું રહેતું હોય છે. જે લોકો નવા ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર કારોબાર કરતા હોય, નવા છેલ્લા 15-20 વર્ષથી આવતા હોય, એમનો કોઈ પણ પ્રકારનો સંપર્ક મુંબઈમાં નથી હોતો. એમને પણ પોતાના વિદેશોના ક્લાયન્ટ સાથે કોન્ટેક્ટ કરવો છે, એમને એની સાથે વેપાર કરવો છે. એની માટેનું આ surat diamond bource છે. અને એક આ નવું આયામ ઊભું થશે, એક નવું બજાર ઊભું થશે. એમાં કોઈ મહારાષ્ટ્ર કે ગુજરાત કે આ તો સંપૂર્ણ ભારતની વાત કરતા હોઈએ છીએ, અમે કોઈ સ્ટેટની વાત નથી કરતા. સંપૂર્ણ ભારતની અંદર જ્યાં પણ ફેસિલિટી ઊભી થતી હોય છે, બિઝનેસમેન પોતાના ધંધાના ડેવલપમેન્ટ માટે ત્યાં જતા હોય છે.
દેવેન્દ્ર ફડણવીસના જે નિવેદન છે એનાથી કોઈ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને કોઈ ફરક પડશે ખરો?
કોઈ ફરક ન પડે. દેવેન્દ્રજી ફડણવીસ પણ બહુ પોઝિટિવ માણસ છે. એ પણ ભારતના વિકાસની અંદર એમનો ખૂબ મોટો સિંહ ફાળો છે. સીએમ તરીકે, ડેપ્યુટી સીએમ તરીકે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. એમની બહારના સ્ટેટમેન્ટથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીને અથવા કોઈ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને એને કારણે નેગેટિવ ઇમ્પેક્ટ ઊભી થઈ એવું નથી માનતો.
બીજી વસ્તુ કહેવાઈ રહ્યું છે કે ડાયમંડ બુર્સ આપે દુનિયાની સૌથી મોટી બિલ્ડિંગ બનાવી છે, એમાં જે ઓફિસ ખરીદનાર લોકો છે એ ફરીથી વેચી રહ્યા છે અને ચર્ચા એવી છે કે આ ડાયમંડ બુર્સ ફેલ જઈ રહ્યો છે.
પાગલ લોકો છે સોશિયલ મીડિયાની અંદર ને પ્રિન્ટ મીડિયાની અંદર આવી વાતો છે પ્રિન્ટ આઉટ કરીને, કારણ કે લોકોને surat diamond bourseનું માળખું સમજવાની જરૂર છે. surat diamond bource એ 100% પ્રી બુકિંગ બિલ્ડિંગ છે અને આની અંદર જે લોકોને ઓફિસ નોંધાવવાની હતી એની અંદર 3-4 ક્રાઇટેરિયા મેઇન હતું. એક તો એ જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે જોડાયેલો હોવો જોઈએ. છેલ્લા 3 વર્ષની અંદર એના ઇન્કમટેક્સ રિટર્નની અંદર આ ટાઈપનું ફલિત થવું જોઈએ કે આ સેક્ટર સાથે એ જોડાયેલા છે. પછી surat diamond bourseના મેમ્બરશીપ હોવી જરૂરી છે, જીજીઈપીસીની મેમ્બરશીપ હોવી જોઈએ છે, ભારત ડાયમંડ બુર્સની મેમ્બરશીપ હોવી જોઈએ છે અને ભારત મુંબઈ ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનની મેમ્બરશીપ હોવી જરૂરી છે. આ 4 મેમ્બરશીપ ઉપરાંત આ એનું પ્રૂફ, પછી જ આ surat diamond bourseની અંદર પોતે ઓફિસ લઈ શકતા હતા. હવે ધારો કે આ 6 વર્ષની અંદર પ્રવાહો બદલાણા હોય, હું મારી વ્યક્તિગત રીતે વાત કરું એક્ઝામ્પલ તરીકે કે મારા એ સમયે ખૂબ બિઝનેસની અંદર સારું હતું, મારે ઇન્ટરનેશનલ વેપારો પણ અત્યારે મારી પરિસ્થિતિ પ્રમાણે નથી. એ ધ્યાનમાં રાખીને મેં 2000 સ્ક્વેર ફૂટની ઓફિસ લખાવી હોય, પણ અત્યારે મારે 1000 ફૂટની જ જરૂરિયાત છે, તો હું 1000 ફૂટનો વેચવા કાઢું, પરંતુ લેનાર કોણ? એ ડાયમંડ સાથે જોડાયેલો વ્યક્તિ જ લેનાર છે. અને અમને અનુભવ છે surat diamond bourseમાં કે જે લોકોએ આ ટાઈપની ઓફિસો લીધી છે ઓલરેડી એમને ત્યાં પોતાનો કારોબાર ચાલુ કરી દીધો છે. એટલે આવી ખોટી અફવાઓ અને માનસિકમાંથી દૂર રહેવાની હું સલાહ આપું છું.
એટલે એવું નથી કે ડાયમંડ બુર્સ ફેલ નથી જઈ રહ્યો, કોઈ પણ ઓફિસ વેચવા નહીં કાઢેલી. આખી આખી ઓફિસ જે તમે પર્સન્ટેજની વાત કરો છો એ હોઈ શકે છે, પણ આખી ઓફિસ વેચવા કાઢી હોય કે ધંધો નથી ચાલતો એના માટે કંઈ એવું કંઈ સ્પષ્ટ નથી.
પણ વેચવા કાઢે, ધારો કે મારી ઓફિસોનો ધંધા પણ હું વેચવાનો કોને? કોઈ ઇન્વેસ્ટરને તો નથી, બીજી કોઈ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોને તો હું નથી વેચવાનો ને. હું વેચવાનો છું આ ઇન્ડસ્ટ્રી સાથે જે લોકો કામ કરે છે હું એને વેચવાનો છું. એટલે જે વ્યક્તિ આવે છે ડાયમંડ સાથે જ જોડાયેલો છે. એટલે આવી ખોટી અફવાઓને ખોટું અર્થઘટન કરવાની કોઈ જરૂર નથી.
surat diamond bourseની સફળતાની ખૂબ આશા છે આપને?
100% ગુજરાતના પ્રજાને એની આશાની સફળતા છે, મને એકલાને નહીં, ગુજરાતની જનતાને એની ઉપર મદાર છે, આશા છે અને ગવર્મેન્ટને પણ આશા છે કે આ surat diamond bource અહીં સક્સેસ જાય.
તો બિલકુલ આ હતા દિનેશભાઈ નાવડિયા, surat diamond bource જે બનાવેલી એના મીડિયા કન્વીનર છે અને કહી રહ્યા છે કે જે લીકરની વાત છે, જે રીતે સરકારે ગિફ્ટ સિટીમાં જે લીકરની પરમિશન આપી છે એવી જ રીતે surat diamond bourseમાં પણ પરમિશન આપવાની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને વિદેશથી આવતા જે બાયર્સ છે એને સુખ સુવિધા મળી શકે. સાથે જ જે વાત કરી છે કે દેવેન્દ્ર ફડણવીસે જે નિવેદન આપ્યું હતું કે મુંબઈથી કોઈ પણ ડાયમંડ ઉદ્યોગ બહાર નહીં જશે, તો એ વાતને બી નકારી કાઢી છે કે એના નિવેદનથી કોઈ ફરક નહીં પડશે. ત્રીજી વસ્તુ જે હતી કે surat diamond bourseમાં જે ઓફિસો જે ઉદ્યોગપતિઓ લીધી છે, વેચવા કાઢી છે, તો એને લઈને પણ દિનેશભાઈ નાવડિયાએ પોતાની રીતે ખુલાસો કર્યો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.